નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલ નીચે જે સબસ્ક્રાઈબ લખેલું ત્યાં સબસ્ક્રાઈબ ઉપર ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો તમને આ વિડીયો સારો લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં તમે શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્ર મંડળને કૃષિને લગતી માહિતી અવારનવાર મળી રાખે. મિત્રો, આજની કૃષિ માહિતીમાં જે વિષય છે ખાસ કરીને કે અત્યારે તુવેરનું જે સ્ટેજ છે એમાં પહેલો ડોઝ કયો મારવો, તો તુવેરમાં અત્યારે માનો કે ફ્લાવરિંગ અવસ્થા શરૂ થવાની તૈયારી છે. ખાસ કરીને તુવેર ત્રણ પ્રકારની આવે છે, અર્લી મેચ્યોરિટીવાળી, મધ્યમ મુદતવાળી અને લેટ એટલે કે મોડી પાકતી જાત. તો વહેલી પાકતી જાતમાં તો ફ્લાવરિંગ અત્યારે ઘણું બધું આવી ગયું છે, પરંતુ અત્યારે જે કહેવાય ને કે મધ્યમ મુદતની અને લેટ વેરાયટી છે એમાં હવે ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ છે. આમે જનરલી મિત્રો ભૂર પવન વાય એટલે કે જે શિયાળુ પવન વાય, ઠંડો ઉગમણો આ કોર્નરનો ઈશાન્ય ખૂણાનો, ત્યાર પછી જ તુવેરમાં ફ્લાવરિંગ શરૂ થતું હોય છે અને એ જ સ્ટેજ સાચું કહેવાય અને એ જ પરફેક્ટ ટાઈમ કહેવાય. તો મિત્રો, આજે હું તમને જે ખાસ કરું વાત કરું તો અત્યારે તુવેરમાં ફ્લાવરિંગ વધારવા માટે આપણે શું કરવું જોઈએ? તો પહેલું તો કે તુવેરને અત્યારે માનો કે હવે ધીમે ધીમે પાણી ઓછું કરી નાખજો, ફૂલ આવે ત્યારે પાણી ઓછું કરી નાખવાનું. પછી એમાં જે ડોઝ મારવાનો આવે ફ્લાવરિંગ વધારવા માટે, એમાં જે નવું સંશોધન આવ્યું છે એ ખાસ કરીને ગઈ સાલ પણ ઘણા ખેડૂતોને આપણે વાત કરેલી અને ખેડૂતોના રિપોર્ટ પણ સારા આવેલા અને ખેડૂતોને બહુ ફાયદો થયેલો. એવી યુએસકે એગ્રો સાયન્સ કંપની છે, એમનું એક સાઇઝમોર કરીને જે પ્રોડક્ટ આવે છે એ પંદર એમએલ લેવાની. એટલે મિત્રો કે સાઇઝમોર જે કામ છે એનું શું કામ કે ફૂલને ઇનિશિએટ કરીને ફ્લાવરિંગ વધારે છે, એટલે કે ફૂલની સંખ્યા વધારે છે. ફૂલની સંખ્યા વધે એટલે ઓટોમેટિક શીંગોની સંખ્યા વધે. તો એક પ્રોડક્ટ એ લેવાની. એની સાથે બીજું તમને કહું તો અત્યારે ઘણી જગ્યાએ તુવેરમાં વાયરસનું પ્રમાણ ગઈ સાલ જોવા મળેલું, એના આગલા વર્ષે પણ જોવા મળેલું. તો વાયરસનો આવે તો એના માટે આપણે એડવાન્સમાં પ્લાનિંગ કરી અને સ્ટેપ્ટોસાયક્લિન કરીને જે દવા બજારમાં મળે છે એ પર પંપ બેથી ત્રણ ગ્રામ નાખવાની આ જે સાઇઝમોરની સાથે એક વાયરસની દવા પણ સાથે ભેગી કરી દેજો. ત્રીજું જે એમાં ભેગું ભેળવવાનું છે, ખાસ કરીને અત્યારે પાંદડા વાળનારી ઈયળ ક્યાંક ક્યાંક જોવા મળે છે, એટલે કે ચાર પાંચ પાન ભેગા કરી અને નીચે વચ્ચેના ભાગમાં ઝીણી ઈયળ હોય છે. ખાસ કરીને ફૂલમાં નુકસાન નથી થતી, પરંતુ અત્યારે એ શું કરશે, ફૂલ આવશે એટલે ફૂલને પણ ભેગા કરી અને એ એ ફૂલને ડેમેજ કરશે. તો એ ઈયળ છે એ બાવા ઈયળ તરીકે ઓળખાય અથવા તો પાંદડાની ઈયળ કહેવાય. એ એકદમ ઝીણી બારીક હોય છે અને એ કોઈ પણ કોન્ટેક્ટ પ્રકારની દવાથી મરી જતી હોય છે. તો એમાં તમારે કોન્ટેક્ટ પ્રકારની દવામાં તમને કહી દઉં તો પ્રોફેનોસાઇપર ચાલે, ક્લોરોસાઇપર ચાલે, કે આ ટાઈપની દવા મેં તમને કીધું પ્રમાણે સાઇઝમોર અને સ્ટેપ્ટોસાયકલ અને એના ભેગું આ જે કીધું કે એ પ્રમાણે ઈયળની દવા, ત્રણેય મિશ્રણ કરી અને પર વીઘા દીઠ એટલે એક વીઘે ત્રણથી ચાર પંપ પાણી ઉતારી અને આ પ્રમાણે છંટકાવ કરી દેજો તો તમારું વધુમાં વધુ ફ્લાવરિંગ આવી જશે. સાથે સાથે જે વાયરસનો પ્રશ્ન હોય એ પણ સોલ્વ થઈ જશે અને ત્રીજું જે પાંદડા વાળનારી ઝીણી ઈયળ દેખાય છે ક્યાંક ક્યાંક એ પણ કંટ્રોલ થઈ જશે. તો મિત્રો, અત્યારે તુવેરમાં ખાસ કરીને જે મેં ભલામણ કરી એ પ્રમાણે જો તમે છંટકાવ કરશો તો તમને સારામાં સારું શરૂઆતમાં જ ફ્લાવરિંગ વધવાથી ઉત્પાદન પણ વધુ આવશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.